જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. નમસ્તે મિત્ર, તમારા માટે એકદમ લોકેશનવાળું અને સારો એરિયો, સારા પાડોશી અને વ્યાજબી ભાવમાં હું આજે નવો પ્રોજેક્ટ લઈને આવ્યો છું. તો તમે બધા સાથ સહકાર ને સપોર્ટ આવતા રહેજો. આ જો સુંદર મજાની શેરી છે, મેઇન ગેટ છે અને મોટું વિશાળ પાર્કિંગ. કોઈ વસ્તુ ઘટે જ નહીં. ઘટે તો ખાલી જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. તો આ મોટું વિશાળ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને બાજુમાં ઓલ ઘંટીનું જે બેલ છે તેને ઓલ ક્લિક કરી દેજો, જેથી નવા વિડીયો અમે મૂકીએ ત્યારે પહેલો વિડીયો તમારી સુધી પહોંચી શકે. તમારા મોબાઈલમાં આવે એટલે તમે તાત્કાલિક જોઈ શકો. અને અમારો વિડીયો મૂકવાનો સમય છે સાંજના 5 વાગ્યાથી 5:30ની વચ્ચે અને એકાત્રા અમે વિડીયો મૂકીએ છીએ, તો વિડીયો જોવાનું ચૂકશો નહીં. પૂરો વિડીયો જોજો અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને તમારા ભાઈબંધ દોસ્તારમાં અને ગ્રુપમાં શેર કરજો, જેથી તમારા શેર ને સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળે. લિફ્ટ છે, મોટું વિશાળ પાર્કિંગ. આપણે અત્યારે મેઇન ડોરની બાજુમાં આવી ગયા છે. જો આ એકદમ સેફ્ટી ડોર આગળનો છે. જો આ એકદમ લિફ્ટની બાજુમાં જ નવું જ બિલ્ડિંગ છે. કોઈ વસ્તુ આ ફ્લેટમાં ઘટતી નથી. 7થી 8 લાખની વસ્તુ તમને સાથે આવશે. ક્યારેય કોઈ ફ્લેટમાં જાજી વસ્તુ સાથે નથી આવતી, પણ આ ફ્લેટમાં ઘણી વસ્તુ સાથે આવશે. તમે વિડીયો પૂરો જોજો, એક એક વસ્તુ તમને ગણાવી ગણાવીને કહીશ. વિડીયો પૂરો જોજો. આજે તમારે 50-60 લાખની કે 70 લાખની પ્રોપર્ટી લેવી છે તો આજે અમારા માટે 15 મિનિટ કે 8 મિનિટ કે 7 મિનિટનો જે વિડીયો છે તે પૂરો જોવો અને પૂરો જોઈ અને પૂરી વિગત અને માહિતી અમને ફોનમાં આપજો, પછી જ અમે તમને કહી શકીએ. અને 15 મિનિટનો વિડીયો તમે જોયા હોય અને આજે તમારે 60-70 લાખની પ્રોપર્ટી લેવી હોય તો 15 મિનિટ તમારે કાઢવી પડે. 15 મિનિટનો વિડીયો જોયા પછી તમને આખું ખબર પડે કે આમાં કઈ કઈ વસ્તુ સાથે આવે છે, કેટલી કિંમત છે, કેટલા કાર્પેટ એરિયા છે, લોકાલિટી કેવી છે અને કિંમત કેટલી છે. તમારે બધું જાણવું જરૂરી છે. અને જે અમે બતાવીએ છીએ વિડીયોમાં તે રિયલ છે, કોઈ ફેક નથી. રિયલ અમે પોતે જાતે જઈને તમારા માટે વિડીયો ઉતારીને લાવીએ છીએ અને પછી જ અમારી ચેનલમાં મૂકીએ છીએ. કોઈ નવા વિડીયા દેખાડીને જૂનું મકાન અમે દેખાડતા નથી. હાલમાં અમે ખુદ પોતે વિડીયો ઉતારી અને લાઈવ જ તમને બતાવીએ. જો આમાં જે સોફા સેટ લગાવેલા છે, પંખા છે તે સાથે આવશે. આ ટીપાઈ છે તે પણ સાથે આપવામાં આવશે. 7થી 8 લાખની વસ્તુ તમને સાથે મળશે. વિડીયો પૂરો જોજો. 15 મિનિટમાં તમે 15 લાખની નુકસાની ખસો. એટલે સારી વસ્તુ જોતી હોય તો પૂરો વિડીયો જોવો. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો આ ટીપાઈ છે તે સાથે આવશે. ટીવી યુનિટ કમ્પ્લીટ લગાવેલું છે. આમાં જે પંખા લગાવેલા છે તે પણ સાથે આવશે. લાઇટિંગ, પછી આ પડદા, હરેક વસ્તુ સાથે. જો આ સોફા હમણાં નવા જ બનાવેલા છે. અત્યારે હાલમાં આવા સોફા બનાવવા જાવ એટલે 90,000થી 1 લાખ રૂપિયાના સોફા થઈ શકે. આ ઝૂલો છે તે પણ સાથે આવશે. આ સોફા છે કમ્પ્લીટ નવા બ્રાન્ડ, તે ફ્રીમાં સાથે આવશે. આ જે ઝૂલો છે, હિસકો ડોર, જે તમે જે કહેતા હોય હિસકો કયો તો હિસકો, ઝૂલો કયો તો ઝૂલો, તે પણ સાથે આપવાના આવશે. જો આમાં જે પંખા ચાલુ છે તે પંખા પણ સાથે આવશે. લાઇટિંગ, પીઓપી બધું કમ્પ્લીટ અને લાઇટિંગ બધી ગેરંટીવાળી છે. ક્યારે પણ ખરાબ સ્વિચ થાય કે પ્લગ ખરાબ થાય ત્યારે તમે જે તે આ કંપનીની શોપ છે ત્યાં જઈને જાઓ એટલે તમને ફ્રીમાં બદલી કરી દેશે, ફ્રીમાં બદલી કરી દેશે. એટલે ગેરંટીવાળી લાઇટિંગ અને સ્વિચું બધી, પ્લગ બધું ગેરંટીવાળું. જો આમાં જે બેડ દેખાય છે તમને, માસ્ટર બેડરૂમમાં જે બેડ દેખાય છે તે સાથે આવશે. ડબલનો બેડ, ફર્નિચર લગાવેલું છે, ટીપાઈ છે તે સાથે આવશે, પડદા લગાવેલા છે તે સાથે આવશે. આમાં મચ્છરની જારી લગાવેલી છે તે સાથે આવશે. તમારે કોઈ વસ્તુ આ ફ્લેટમાં કરવાની જરૂર નથી, ખાલી કપડાં લઈને રહેવા આવો તેવો જ ફ્લેટ છે. જો આમાં એસી જે દેખાય છે ને તમને, તે પણ સાથે આવશે. જો આમાં પણ તમારે એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. અને આ બીજા માસ્ટર બેડરૂમમાં જો આ બીજો માસ્ટર બેડ, આ જે બેડ ડબલનો છે તે પણ સાથે આવશે. આમાં પણ જે કાંઈ ફર્નિચર છે તે સાથે, આમાં જે પંખા લાઇટિંગ દેખાય છે તે પણ સાથે આવશે. કોઈ વસ્તુ માલિક આ ફ્લેટમાંથી લઈને જવાના નથી. જો આ એસી છે તે સાથે, આ બેડ પણ સાથે આવશે. જો આ એટલે હાલમાં કમ્પ્લીટ ફ્લેટ આ ભાઈએ હાથે બનાવેલો છે, એટલે પોતે રહેવા માટે જ સજાવેલો છે. ફર્નિચરવાળાથી માંડીને બધા કારીગરને પોતે જાતે મજૂરી કામ કરાવીને પોતે હાથે કામ કરાવેલું છે. એટલે કામ મજબૂત છે, સારું છે, ક્વોલિટી સારી વાપરેલી છે. આમાં જે નળ ફિટિંગ છે ને તે પણ કંપનીના છે, ગેરંટેડ કે દર 6 મહિને નળ ચેક કરવા માટે, સર્વિસ કરવા માટે તે કંપનીના માણસ આવે છે. જે નળ બગડી ગયો હોય, ખરાબ થઈ ગયો હોય તે ફ્રીમાં બદલી આપે છે. જ્યાં જે ડાઇનિંગ ટેબલ છે તે પણ સાથે આપવાનું ફ્રીમાં. સુંદર મોટા મજાનું મોટું ડાઇનિંગ ટેબલ. એટલે જે જે વસ્તુ સાથે આપવાની છે તે હું તમને બધી એક એક વસ્તુ ગણાવી ગણાવીને કહીશ. તમે એમ કહેશો કે બસ રાજુભાઈ, કેટલી વસ્તુ સાથે આપવાની છે. 1050 કાર્પેટ એરિયાનો આ 3 બેડ હોલ કિચનનો ફ્લેટ છે. જો આમાં ફર્નિચર બધે કિચનમાં કમ્પ્લીટ, તે પણ બ્રાન્ડેડ, લાઈફ ટાઈમ રહી શકે તેવું સારું એવું ફર્નિચર છે. ગેસ લાઇન કમ્પ્લીટ છે, RMC line complete છે, પાણીનો બોર છે અને ખાલી 5 માળનું જ બિલ્ડિંગ છે. એટલે સમજો કે તમે ખાલી 5 ફેમિલી એકસાથે રહો તેવું બિલ્ડિંગ, 5 માળનું બિલ્ડિંગ છે. લોકેશન સારું છે, લોકાલિટી સારી છે અને વ્યાજબી ભાવ, સાવ વ્યાજબી ભાવ. 2 BHKના ભાવમાં 3 BHK luxury, તે પણ જો આ કમ્પ્લીટ આ હાઇડ્રોલિક ફર્નિચર કરેલું છે, હાઇડ્રોલિકવાળા દરવાજા છે. જો આમાં કાચ જેવું ફર્નિચર સુંદર મજાનું. જો આમાં જે ચીમની જે લગાવેલી છે કિચનમાં તે પણ સાથે આવશે. વોટર આરો જે તમને જમણા દેખાણો તે પણ સાથે આવશે. એટલે આ વોચ એરિયા છે. વોચ એરિયામાં જે નળ ફિટિંગ કરેલા છે તે પણ એકદમ બ્રાન્ડેડ કંપનીના છે. દર 6 મહિને સર્વિસ કરી જાય છે. એટલે કોઈ પણ નળ ખરાબ થઈ જાય ત્યારે એ કંપનીના લોકો તમને ફ્રીમાં બદલી કરી આપે છે. ક્યારેય પણ તમે એવું નહીં જોયું હોય કે ફ્રીમાં બદલી કરી દઈએ. એટલે આ વસ્તુ બધી આ ભાઈએ ગેરંટેડ નાખેલી છે, એટલે ક્યારેય કોઈ જાતનો તમારે કોઈ પ્રોબ્લેમ નહીં. સુંદર મજાનો 3 બેડ હોલ કિચનનો ફ્લેટ છે. ફૂલ ફર્નિચર, પીઓપી, લાદી ટાઇલ, ચીમની, સોફા, બેડ, પંખા અને એસી, ડાઇનિંગ ટેબલ, ટૂલ્સ, ટીપાઈ, જે કાંઈ વસ્તુ છે તે બધી ફ્રીમાં જ છે. આપણા તો 7થી 8થી 10 લાખ રૂપિયા જેવું બચત છે હો ભાઈ આ ફ્લેટમાં. આ ફ્લેટ લેવા જેવો છે. આવો ફ્લેટ ક્યારેક જ મળતો હોય છે કે બધી વસ્તુ સાથે.
તમારે કોઈ જાતની કોઈ ઝંઝટ નહીં, ખાલી કપડાં, વાસણ અને જે રસોઈ પાણીનો સામાન લાવવાનો હોય તે લઈને આવી શકો, સીધા રહેવા માંડો, કોઈ જાતનું કોઈ ટેન્શન નહીં. અને સામે આ ભાઈને અંબિકા ટાઉનશીપમાં સારું એવું મકાન હશે તો બદલામાં રાખવામાં આવશે. જો આ ત્રીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ જે ટીપાયું ને આ બધું લગાવેલું છે, ફર્નિચર જે કાંઈ છે તે બધું સાથે, આમાં પણ એસી લગાવેલું છે તે પણ સાથે આવશે. એટલે 2 એસી છે, 6 પંખા છે, 3 ડબલના બેડ છે, સોફા છે, ડાઇનિંગ ટેબલ છે, ટૂલ છે, પછી ટીપાઈ છે, ઘણી વસ્તુ એવી છે કે સીમની છે. બાકી કાંઈ હું ભૂલી ગયો હોય તો પણ તે જ્યારે માલિકની સામે જશું, જે કાંઈ યાદ આવે ત્યારે આપણે નક્કી કરી લેશું. અને 3 બેડ હોલ કિચનનો 1050 કાર્પેટ એરિયાનો આ ફ્લેટ છે, luxury ફ્લેટ. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર 75 લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 75 લાખ રૂપિયા. જે ભાઈને કોઈ પણ યોગ્ય ઓફર આપવી હોય તો આપી શકે છે, યોગ્ય ઓફર આપવી હોય તો આપી શકે છે. અત્યારે હાલમાં જે તમે વિડીયામાં આ ફ્લેટ જોવો છો એ જ કન્ડિશનમાં આ ફ્લેટ છે, કારણ કે હું જાતે જઈને આ વિડીયો ઉતારીને લાવ્યો છું. અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવામાં ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઓલ ઘંટીનું જે બેલ છે ને તેને ઓલ ક્લિક કરી લેજો, જેથી ગમે ત્યારે અમે કોઈ પણ વિડીયો મૂકીએ ત્યારે પહેલો વિડીયો તમારા સુધી પહોંચી શકે. એટલે તમારે ધડીંગ દઈને જોઈ લેવાનું, જો તમને પ્રોપર્ટી ગમે એટલે ફોન કરી લેવાનો કે રાજુભાઈ આ ફ્લેટ કેટલામાં છે, આ tenament કેટલામાં છે, આ બંગલો કેટલામાં છે, આ શેડ કેટલામાં છે, આ ફાર્મ હાઉસની શું કિંમત છે. એટલે કોઈ પણ પ્રકારની પ્રોપર્ટીના વિડીયો અમે મૂકતા હોય, અમારો વિડીયો મૂકવાનો સમય છે સાંજના 5:30 વાગ્યા સુધીમાં, 5 વાગ્યાથી 5:30 વાગ્યા સુધીમાં અમે વિડીયો રિલે કરીએ છીએ. એટલે સાંજે 5થી 5:30 એકાત્રા અમારો વિડીયો હોય છે. એક દિવસ નહીં ને બીજા દિવસે અમે મૂકતા હોય, એક દિવસ નહીં ને બીજે દિવસે મૂકતા હોય. એટલે સાહેબ જેમ તમે સિરિયલ જોતા હોય ને એવી જ રીતે અમારા વિડીયા તમને જોવા મળે. ટાઈમ ટુ ટાઈમ 5થી 5:30, 5થી 5:30ના ટાઈમમાં એકાત્રા તમને અમારી નવી પ્રોપર્ટી, અલગ પ્રોપર્ટી, નવી જૂની ગમે પ્રોપર્ટી, નાની કિંમતના અને મોટી કિંમતના બધા વિડીયા અમે મૂકીએ છીએ. ઓછા બજેટના પણ મૂકીએ છીએ, મોટા બજેટના પણ. જેવડું તમારું બજેટ હોય તે પ્રમાણની પ્રોપર્ટી અમારી પાસે અવેલેબલ છે. પણ એના માટે તમારે પૂરો વિડીયો જોયા પછી જ ફોન કરવો. અને કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી લેવી હોય તમારે અથવા વેચવી હોય તો એક વખત અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત જરૂર કરો. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહ્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. અને આવો લક્ઝરીય ફ્લેટ બધી વસ્તુ સાથે 7-8 લાખનો ફાયદો છે. કોઈ ભાઈઓ અત્યારે હાલમાં રાજકોટમાં પ્રોપર્ટીની દિવસે દિવસે કિંમત વધતી જાય છે. આજે આમાં 7થી 10 લાખ રૂપિયાનો તમને ફાયદો છે. તો આજે 75માંથી 10 કાઢી નાખો એટલે તમારે સમજો કે 65 લાખમાં ફ્લેટ પીળો 3 BHKનો 1050 carpet area luxury flat. તમારો સમય ન બગડો, તમારો કોઈ વસ્તુ કાંઈ ટાઈમ ન બગડો. રેડી પોઝિશનમાં તમને અત્યારે કપડાં લઈને જાઓ તેવો જ આ ફ્લેટ છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.